રાજકોટમાં એકત્રીસમી ડિસેમ્બરે the royal નાઇટનું ભવ્ય આયોજન, મધરાતે બાર વાગે શ્રીરામ અને દ્વારકાધીશના ભજનોથી ગુંજી ઉઠશે વાતાવરણ. પાશ્ચાત્ય સંસ્કૃતિના આંધળા અનુકરણ વચ્ચે રાજકોટના યુવાનોએ થર્ટી ફર્સ્ટની ડિસેમ્બર ઉજવણી માટે એક નવી અને પ્રેરણાદાયી પહેલ કરી છે. શહેરમાં the royal night નામે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જે હાલ સમગ્ર પંથકમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. સામાન્ય રીતે નવા વર્ષની પૂર્વ સંધ્યાએ જોવા મળતી ઉદામ પાર્ટીઓ અને ઘોંઘાટથી દૂર રહીને આયોજનમાં ભારતીય સંસ્કૃતિ અને સંસ્કારોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. યુવા આયોજકો દ્વારા સમાજમાં જાગૃતિ લાવવાના હેતુથી કાર્યક્રમ સ્થળ પર વ્યસન મુક્તિ અને નશા મુક્તિના સંદેશ આપતા વિશેષ ફલકો લગાવવામાં આવ્યા છે. આ કાર્યક્રમની મુખ્ય વિશેષતા એ રહેશે કે તેમાં મધરાત્રે બારના ટકોરે પરંપરાગત ડીજે કે પાર્ટી ગીતોને બદલે વાતાવરણ ભક્તિમય બની રહેશે. નવા વર્ષના વધામણા પ્રભુ શ્રી રામ અને દ્વારકાધીશના ભજનો તેમજ ધૂન સાથે કરવામાં આવશે. આયોજકોનો ઉદ્દેશ્ય યુવાધનને ગેરમાર્ગે દોરતા અટકાવી ભક્તિ અને સંયમના માર્ગે વાળવાનો છે. સુરક્ષા અને શિસ્તના ભાગરૂપે અહીં અત્યંત કડક નિયમો લાગુ કરવામાં આવ્યા છે. જો કોઈ પણ વ્યક્તિ દારૂ કે અન્ય કેફી પદાર્થોનું સેવન કરીને કાર્યક્રમમાં પ્રવેશવાનો પ્રયાસ કરશે, તો તેની સામે સ્થળ પર જ પોલીસ દ્વારા કાયદેસરની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. રાજકોટના પ્રબુદ્ધ નાગરિકો અને વડીલો દ્વારા યુવાનોની આ પહેલને આવકારવામાં આવી છે. આધુનિક સમયમાં જ્યારે તહેવારોની ઉજવણી માત્ર મોજશોખ પૂરતી સીમિત રહી ગઈ છે, ત્યારે the royal night દ્વારા સાત્વિક અને સંસ્કારી ઉજવણીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. ભગવાનના નામસ્મરણ સાથે નવા વર્ષનો પ્રારંભ કરવામાં અભિગમ અન્ય શહેરો અને સંસ્થાઓ માટે પણ પ્રેરણારૂપ બની રહેશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં યુવાનો જોડાય અને એક સ્વસ્થ સમાજના નિર્માણમાં સહભાગી થાય તેવી અપેક્ષા સેવાઈ રહી છે.
મારું નામ કુલદીપ નકુમ છે, ફ્રેન્ડ્સ ગ્રુપમાંથી.
થર્ટી ફર્સ્ટનું કઈ રીતનું આયોજન છે અને બીજા કરતાં અલગ કઈ રીતના પડે છે, શું કહેશો?
થર્ટી ફર્સ્ટના આયોજન અમારા બીજા કરતાં એ રીતે અલગ પડશે, કારણ કે અમે યુવાધનોને જાગૃત કરવા માગીએ છીએ કે નશાથી દૂર રહો. અવારનવાર પોલીસ કમિશનર સાહેબ જાહેરનામું બહાર પાડતા હોય છે, પોલીસ આપણી આટલી સમજાવતી હોય છે, છતાં અમુક આવારા તત્વો સમજતા નથી હોતા. જે થર્ટી ફર્સ્ટના દિવસને નશાનો જ દિવસ સમજીને ઉજવતા હોય એમના માટે ખાસ છે કે તમારી સારી સંગતમાં રહો, નશાથી દૂર રહો અને તમારા પરિવારનું ધ્યાન રાખો.
કઈ રીતના તમે પોસ્ટરની લગાડવાના છે, શું છે આખી વાત?
પોસ્ટર આપણા આ રીતના છે, યુવાધન બરબાદી તરફ ન જાય એમના માટે અલગ અલગ અમારા આખા ગ્રાઉન્ડમાં પોસ્ટર લગાવવામાં આવશે. એન્ટ્રીથી લઈને એક્ઝિટથી લઈને ઇમરજન્સી એક્ઝિટથી લઈને બધી આખા ગ્રાઉન્ડ પર.
સાથે સાથે વાત કરીએ જે દેશભક્તિના કે ધાર્મિક ગીતો પણ વગાડવાના છે, એને લઈને શું કહેશો?
જનરલી થર્ટી ફર્સ્ટમાં હિન્દી ગીત, બોલિવૂડ ગીતોની સ્ટાર્ટિંગથી શરૂઆત લઈને એન્ડિંગ સુધી હોય છે, પણ આપણા આપણી ઇવેન્ટમાં એવું નહીં હોય. રાતે બાર વાગ્યે ભગવાન શ્રી રામ નામના ગીતના અવાજ સાથે નવા વર્ષનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે.